અમદાવાદમાં ફરી વિદેશી પાર્સલની આડમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ. ચોકલેટ અને બિસ્કિટના પાર્સલની આડમાં મોકલાયો હતો ગાંજો. શાહીબાગ ફોરેન ઓફિસમાંથી ઝડપાયો છે હાઇબ્રિડ ગાંજો. હાઇબ્રિડ ગાંજાના પાર્સલ બ્રિટનથી આવ્યા હોવાનો પાર્સલ પર ઉલ્લેખ. બાવન લાખ અઠ્ઠાવન હજારની કિંમતનો આઠસો મિલી હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તો વિદેશી પાર્સલની આડમાં ગાંજો મોકલવામાં આવ્યો છે. ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ચોકલેટ અને બિસ્કિટના પાર્સલની આડમાં આ ગાંજો મોકલવામાં આવ્યો હતો. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં ફોરેન ઓફિસમાંથી ઝડપાયો છે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો. હાઇબ્રિડ ગાંજાના જે પાર્સલ છે તેના પર બ્રિટનનું સરનામું છે. બ્રિટનથી આવ્યા હોવાનો પાર્સલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાવન લાખ અઠ્ઠાવન હજારની કિંમતનો આઠસો મિલી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ગાંજો કોણે મોકલ્યો, કોને આપવાનો હતો તે દિશામાં પણ વધુ આગામી દિવસોમાં તપાસ દરમિયાન તથ્યો સામે આવશે. સંવાદદાતા ચેતન બાંભણી આપણી સાથે ફોનલાઈનથી જોડાયા છે. ચેતન, આ હાઇબ્રિડ ગાંજો પકડાયો છે, આ અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ રહી છે? બાતમીના આધારે કેવી રીતે પકડવામાં આવ્યો, શું વધુ વિગત?
જી, જે ગાંજાના વેપારીઓ હોય છે, જે હાઇબ્રિડ ગાંજાનો વેપલો કરતા હોય છે, તેમના દ્વારા અમદાવાદમાં ગાંજો પહોંચાડવા માટે અવનવી તરકીબો અપનાવવામાં આવતી હોય છે. એવી જ એક તરકીબ અપનાવવામાં આવી હતી. શાહીબાગ જે ફોરેન પાર્સલ ઓફિસ છે તેમાં હાઇબ્રિડ ગાંજો ચોકલેટ અને બિસ્કીટની આડમાં મોકલવામાં આવ્યો હતો અને આ હાઇબ્રિડ ગાંજાને અમદાવાદ એસઓજીએ ઝડપી પાડવામાં આવ્યો છે. જો આ હાઇબ્રિડ ગાંજાની કિંમતની વાત કરવામાં આવે તો બાવન લાખ અને અઠ્ઠાવન હજાર કિંમતનો આઠસો મિલીગ્રામ હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. જે હાઇબ્રિડ ગાંજો હોય છે તે નો નશામાં ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ખૂબ જ મોંઘો નશાકારક પદાર્થ માનવામાં આવે છે. આમ હાઇબ્રિડ ગાંજાના પાર્સલ જે છે તે બ્રિટનથી આવ્યું હતું. આમ કહી શકાય કે બ્રિટનથી હાઇબ્રિડ ગાંજો કેવી રીતે મંગાવવામાં આવ્યો, બ્રિટનથી કોણે મોકલ્યો અને અમદાવાદ શહેરમાં આ પાર્સલ કોણ છોડાવવા આવશે તે અંગે પણ એસઓજી દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર એસઓજી દ્વારા સમગ્ર કેસમાં કેટલાક આરોપીને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, જે વિશે વિગતો થોડી વારમાં જ આપવામાં આવશે. આમ કહી શકાય કે અમદાવાદમાં જે ગાંજો છે, જે હાઇબ્રિડ ગાંજો માનવામાં આવે છે, તેની ઝડપી પાડવામાં એસઓજીને મોટી સફળતા મળી છે. જી.
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો પોલીસ આ દિશામાં વધુ તપાસ કરી રહી છે.